અલે આ ગાયો તો ઘણી ઊભી છે. જો આમાંથી હાલવાની હોય મેળ પડે પડી ને તો રાખવી છે. અમે ડોશી ઘેરથી ગાય રાખવા તો મેળ્યો જ છે, પણ દેશી જોવે છે, દેશી મળી છે વાળું તો ચમ છે વાળું હું ભાવ કરું. અલે આ ગાયના તો ટકા ઊભા છે. હા, ઘર ધણી કે દેખાતો નથી. ઘર ધણી કે ગયો ને? ઘર ધણી મને તો લાગે સૈડિયાળ લાગે છે, તો બટકી હારી, પણ આ ઘર ધણી કે ગયો છે? ઘર ધણી કોઈ દેખાતો નથી. એક કલાક બધા કૂતરો ફરે છે, કૂતરો કૂતરો. ઘર ધણી દેખાતો નથી. સાર લેવા જાય શી યાર આ બાજુ નકર પછી પાળવા જવા જો આલતુ પાછું ક્ષેત્રમાં ત્યાં પેઠા નથી સાર લેવા. એ સુરા,
હા બા,
શું કરે છે?
આ ખોટા પેલું પૂરણ નાખવું છે, પૂરણ નાખવું છે ગાયને ખોટે મારા છે.
હે, આ ગાવડ ક્યાં નથી? ઘેર તો કોઈ દેખાતું નતું,
તો હું ખેતરમાં હતો, પૂરણ નાખતો હતો, ભરવા જતો માટે.
તો આવું તો પૂરણ કર્યું તો ગાયો આવી ના ઊભી હોત.
તમારે રાખવાની છે તો હાલવાની છે મારે.
ઓવે હાલવી છે તો તો હમું પડ્યું.
હવે
હેડ હેડ વાળું હેડ ને બતાડ નથી હાલવાની છે.
હાડો, ત્રણે ત્રણ હાલવા છે.
તો તો બરોબર છે, પણ એક આદો લેવાની છે.
હળો બા, એક તો ઓન હાલવાની છે આ ટોકડી.
હે જી, આ હે આ
હા, એક આ, એક આ ઊભી.
આ દોવા જે આ બાખડ છે.
એ હાલ દોવા જશે ના, હમણાં વિવાણ છે, રેડ ડેરી કીધું બેઠી ગઈ.
આ રે ઉભે એને તો તું છોડ, પણ ઓની કિંમત કર
ઓની બા પિસ્તાળીસ પચાસ હજાર રૂપિયા હાલવી છે.
પિસ્તાળીસ પચાસ હજાર. ઓહ તેરે નામ કા કૂતા પાલો આયો ઓકાત ઉપર. એ પિસ્તાળીસ પચાસ એટલે કોઈ તું શું છે?
હા બા,
આ દેશી ગાય ના પિસ્તાળીસ પચાસ લ્યા?
હો બે હજમ છે, સો બે રૂપિયા હજમ છે.
હે, ઓસોળ કેટલા છે?
ઓસોળ તો ત્રણ ઓસોળી છે,
ત્રણ ઓસોળ ને પચાસ હજાર રૂપિયા.
તો હજમ છે પિસ્તાળીસ રાખશે
પિસ્તાળીસ નહીં, હું તો આલું વીસ.
તો તો મારે નથી હાલવી.
અને આ ઉભે બાખડા.
એ વીસ વીસ હજારમાં
અરે બાપા, વીસ વીસ હજાર તો ના હોય મૂર્ખા. કોક હજમીન કે મારે એ તો નથી જોતે, તો તારા મોટા કર ને મારા હોની કિંમત કર વગર હજમી.
પણ હજમીને કીધું છે. જો હવે ચાળીસ મેસા એક રૂપિયો હોય નહીં લ્યું
આ તો મોઘી છે,
તો હવે નથી હાલવી.
ત્રણ ઓસોળી છે, ઠેઠનો ત્રણ ઓસોળી છે.
હા બા, ઠેઠ નો હોય.
લાઈતરની ઉપર ફોન આવ્યો હો,
હા ઉપર
ડોશીનો ઘેરથી જ આવ્યો છે.
હા પૂછી લો.
હે ગાય તો મળી, રૂપિયા કરે પચાસ હજાર પિસ્તાળીસ હજાર. અરે તેરે નામ કા કૂતા પાલો ડોશી લવરાય તને કોઈ શું છે કે શું પિસ્તાળીસ હજાર રૂપિયા આલરો ગાય ના? ગાય તો ખારોડ બી જ છે, કોઈ સાકરી એટલી બધી નથી. તને કોઈ ખાવાની ખબર ના પડે ડોશી. હા રોહિત, હા એ તો પૂછું કદાચ ઓછા કરે તો. હા.